જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશું. તો આપણે આવી ગયા છીએ ભેહુમાં અને અડધી ભેહું આગળ જાય છે ને અડધી વાહે આવે છે. અડધી પૂગી જ છે સામે અને આ બાજુથી આવી હતી, સામે ચડાવી, આ બાજુ ઉતરી ગઈ. તો વાગી ગયા છે 11:30 અને જાય છે હવે પાણીએ, કારણ કે તડકો તો બહુ તો આમ થોડોક ડીમ પડ્યો છે એટલે મોઢા નાખતી નાખતી જાય છે. હવ બાપુ, બાકી આ રહી ગયું છે થોડીક, એટલે ઉતાવળ કરશે પાણી બાણી બે. થોડા થોડા ખાડા ભરાણા છે. હરિયાળી તો થઈ ગઈ છે મિત્રો, પણ તડકો પડે એટલે પાણી જાય. મચ્છર બચ્છર બાવળ એમ કવડતા એટલે એટલું બધું ન સરે. આવું ખુલ્લું હોય એટલે સરે, પણ ત્યાં તડકો લાગે એટલે ગાયના માલ છે એટલે વયા જાય પાણીમાં. બાકી આ તળાવમાં નથી, ડાયરેક્ટ ડેમે વયા જાય કેડો કે. અને લાઈન કીધી છે. તો કાલ વીડિયો નહોતો આવ્યો, કારણ કે કાલ આપણે આવ્યા નહોતા ભેહુમાં અને આજે આવ્યા છીએ તો વીડિયો મેકો કેવો લાગે કહેજો. જય માતાજી, મળું તમને ડેમે જઈને.
હરિયાળી ગીર છે રૂડી, અરે રે પવિત્ર પ્રેમ ઘેલુડી, આપે સાઢો આપે સાઢો, એ ધડુકિયો ને મને આવી વતનની યાદ, આપે સાઢો, એ ધડુકિયો ને મને આવી વતનની યાદ. કારણ કે મોર બપૈયા અને ઓલા હાદુલા કેરા આંભર્યા મુને હાથ, મોર બપૈયા ને હાદુલા કેરા આંભર્યા મુને હાથ, આવે સાઢો.
અને જો ડેમ બાજુમાં અને બાવળિયા છે, તો મસ્તીનો પવન આવે છે અને સિંહ એમ છે. નીચે કાંટા બાટા કંઈ છે નહીં.
અહીંયા હોઈ જવાનું છે આગળ. ડેમ પાસે છે એટલે ઠંડો ઠંડો પવન આવે છે. ઊંચો છે એટલે વાંધો નહીં આવે. તો મિત્રો, ભેહું નીકળી જશે ડેમમાંથી, ચડાવી દીધી છે ધારમાંથી. આપણે બેઠા છે પાણામાં. અહીંથી હવે વહી જાય સીધી. એવું પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ બાવળી ને આ બાજુ ભેહું પડ્યું છે. મસ્ત મજાનો ઠંડો ઠંડો આ બાજુથી પવન આવે છે અને અમે પણ કોકની ભેહું પડેલ છે. તો આ બાજુ વહી જાય ડાયરેક્ટ સીધી ગાળામાં. આ બાજુ લાઈન ડાયરેક્ટ વહી જાય સીધે સીધી ગાળા. ખડ પણ મોઢામાં એવું થઈ ગયું છે ને આ બાજુ નથી, ગાળા બાજુ બહુ છે. એડું એડું ખડ છે અહીંયા બધી. તો આ તો નાનું છે, મોટા મામા એટલે મોટા ઢળતા ઢળતા વૈયા જાય, ત્યાં જઈને હરખા પોળે. તો મળું તમને ગાળામાં. જય માતાજી.